અમદાવાદમાં આવેલ VS હોસ્પિટલનું મોટું કૌભાંડ બહાર આવ્યું છે, જેમાં નાણાકીય બાબતો પણ સંકળાયેલી છે, સાથે સાથે લોકોના જીવ ગયાનો પણ ખુલાસો કરવામાં આવ્યો છે. આ બધું જ કૌભાંડ ક્લિનિકલ ટ્રાયલ બાબતનું છે. આ બાબતે વધુ માહિતી મેળવવા માટે આપણી સાથે જોડાયા છે વિપક્ષના કોર્પોરેટર રાજશ્રીબેન. રાજશ્રીબેન, સ્વાગત છે તમારું બેનિફિટ ન્યૂઝમાં.
નમસ્કાર.
રાજશ્રીબેન, આ સમગ્ર મામલો શું છે? VS હોસ્પિટલના કૌભાંડનો જે સમગ્ર મામલો છે તેના વિશે અમને જણાવશો કે શું છે આ ક્લિનિકલ ટ્રાયલમાં જે કૌભાંડ બહાર આવ્યું છે, જે કૌભાંડ તમે બહાર લાયા છો એના વિશે અમને માહિતી આપશો.
આ એક પેશન્ટ મારી પાસે ક્લિનિકલ ટ્રાયલમાં જે ચાલતું હોય એ પેશન્ટ મારી પાસે આવ્યું હતું અને એ પેશન્ટે કમ્પ્લેન કરી હતી કે મને ક્લિનિકલ ટ્રાયલના પૈસા નહીં મળ્યા. ત્યાંથી કૌભાંડ બહાર આવ્યું. આ કૌભાંડ બહાર આવ્યા પછી મેં કમિશનર સાહેબને આના વિશે રજૂઆત કરી. બજેટ સત્ર ચાલતું ત્યારે મેં આ કૌભાંડને બહાર લાવ્યા. કમિશનર સાહેબને આના વિશે રજૂઆત કરી કે સાહેબ, આ રીતના આવું તમારા નેજા નાક નીચે આ રીતના આવું કૌભાંડ ચાલી રહ્યું છે. પછીથી આ કૌભાંડ વિશે ચર્ચા થઈ અને કમિશનર સાહેબે મને ખાતરી આપી કે હું આ કૌભાંડ બહાર લાવીશ. અને આ કૌભાંડમાં પાંચ દિવસ પહેલા કમિશનર સાહેબે નવ જણાને સસ્પેન્ડ કર્યા, નવ અધિકારીઓને સસ્પેન્ડ કર્યા, નવ ડોક્ટરોને સસ્પેન્ડ કર્યા, જેમાંથી આઠ કોન્ટ્રાક્ટવાળા હતા અને એક દેવાંગ રાણા કરીને નવ જણાને સસ્પેન્ડ કર્યા. પણ મારી માહિતી મુજબ ને મારી પાસે જે પ્રૂફ છે એ પ્રૂફ મુજબથી બે હજાર એકવીસથી જ્યારે પ્રતિક પટેલ હતા, જ્યારે મનીષ પટેલ હતા, ત્યારથી આ કૌભાંડ ચાલતું આવ્યું છે. અત્યારે પારુલબેન છે, આ એમના બી નાક નીચે આ કૌભાંડ ચાલતું આવ્યું છે. આ કૌભાંડના જે કોઈ એમઓયુ થયા એ એનએચએલના લેટર પેડ ઉપર અને VS હોસ્પિટલના લેટર પેડ ઉપર થયા અને એમાં એ લોકોને બતાવ્યા કે આ લોકો ક્લિનિકલ હેડ છે, કે આ લોકો અહીંયા આ રીતના ક્લિનિકલ ટ્રાયલ ચલાવી શકશે. એટલે VS હોસ્પિટલના કે એનએચએલ હોસ્પિટલના બંનેના ખોટા માડી ખોટા દસ્તાવેજો ઊભા કર્યા. ખોટા દસ્તાવેજો ઊભા કરીને આ લોકોને ખોટા હેડ બનાવવામાં આવ્યા. સાથે આ લોકોએ એ રીતના કર્યું કે આ જે જે કૌભાંડો થયા કે આ જે જે કોઈ પણ જગ્યા ઉપર આ એના પૈસા જે આવ્યા, પૈસા આ લોકોના પર્સનલ એકાઉન્ટમાં આવ્યા. ચાહે એ દેવાંગ રાણા હોય, ચાહે મનીષ પટેલ હોય, ચાહે પ્રતિક પટેલ હોય કે ચાહે પારુલબેન શાહ, દરેકે જ્યારે દેવાંગ રાણાએ જ્યારે એક લેટર લખ્યો, એ લેટરમાં એવું લખ્યું કે હું મારા આ પર્સનલ એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરાવડાવું છું, તો એ પર્સનલ એકાઉન્ટના પૈસા ટ્રાન્સફર કર્યા ત્યાં નીચે પારુલબેન શાહે નીચે સહી કરી નોટેડ કરીને કર્યું છે. હવે ગઈકાલે પારુલબેનનો એક આવ્યો છે અને પારુલબેનનું એક નિવેદન આવ્યું છે કે મારી પાસેથી જબરજસ્તીથી સહી કરાવડાવવામાં આવી, મારી પાસેથી ફોર્સફુલીથી કરાવવામાં આવ્યું. હવે જ્યારે એક VS હોસ્પિટલ, અમદાવાદની VS હોસ્પિટલ એક મોટું સારું નામ ધરાવતી હોય સંસ્થા.
સંસ્થાના સુપ્રિન્ટેન્ડન્ટ એવું કહેતા હોય કે મારી પાસેથી જબરજસ્તીથી સાઇન કરવામાં આવી, એટલે સુપરિન્ટેન્ડન્ટનો એવો તો શું ગુનો હતો કે એવા તો શું એણે કામ કરેલા કે જેના માટે એને દબાવવામાં આવેલી કે એમને ફોર્સફુલી દબાણ કરવામાં આવતું હતું, એવું કંઈક તો હશે. એવા નવેમ્બર એમણે હું સપ્ટેમ્બરમાં જોઈન થઈ તો બે હજાર ચોવીસ નવેમ્બર બે હજાર ચોવીસના એમણે એક એમઓ ઉપર સાઇન કર્યા, એમાં બી એમના ડોક્યુમેન્ટ ઉપર સાઇન છે, ઇન્વોઇસ ઉપર એમણે એવા ઘણા બધા ડોક્યુમેન્ટ છે કે એ ડોક્યુમેન્ટ્સ ઉપર પારુલબેનના સાઇન છે. તો શું પારુલબેન સપ્ટેમ્બરમાં આવ્યા ત્યારે જ એમને ખબર પડી ગઈ હતી? તો શું એમણે કોઈ જગ્યા ઉપર કમ્પ્લેન કરી? ના, નથી કરી. એ કમ્પ્લેન નથી કરી એ જ બતાવે છે કે આ એ પણ આ પ્રક્રિયાનો એક ભાગ હતા, આ ભ્રષ્ટાચારનો એક ભાગ હતા.
જી જરૂર રાજશ્રીબેન, અને બીજી એક વિગત આમાં સામે આવી છે કે ત્રણ લોકોના મોત પણ ક્લિનિકલ ટ્રાયલમાં થયા છે. તો શું આ જે ત્રણ લોકોના મોત થયા એની માહિતી પહેલાંથી કોર્પોરેશન પાસે આવી હતી, નથી આવી, કે પછી આ લોકોના જ્યારે ટ્રાયલ લેવામાં આવ્યા ત્યારે એની મંજૂરી લેવામાં આવી હતી કે નથી આવી, એ વિશે આપ શું કહેશો?
આમાં એક માતા પોતાના દીકરા માટે મારી પાસે આવેલી છે કે જેના જેનું કેવું છે કે આ ક્લિનિકલ ટ્રાયલ દીકરાનો ભોગ લેવાયો છે, તો આમાં એક્સપાયર થઈ ગયો છે. આ ક્લિનિકલ ટ્રાયલ થાય એટલે કોઈ પણ વ્યક્તિની પાસેથી એવું કે એફિડેવિટ લઈ આવતું હોય છે કે આ બન આ ક્લિનિકલ ટ્રાયલની વચ્ચે જે કંઈ પણ થાય તો એમાં બધી જે બધી જવાબદારી પેશન્ટની હશે, ડૉક્ટરની કે હોસ્પિટલની કે સંસ્થાની કે કોઈ કોઈ જ રહેશે નહીં, એવું આ એ એફિડેવિટમાં જાહેર કરી દેતા છે. હું ચોક્કસથી માનું છું કે જ્યારે આવી ટ્રાયલો થતી હોય, જ્યારે આવી ટ્રાયલોમાં લોકોને બહુ મોટી મોટી બીમારીઓનો ભોગ બનતા હોય છે, કેન્સર જેવી બીમારીઓનો ભોગ બનતા હોય છે, કાં તો જે જે ટ્રાયલ એમની પર થઈ હોય એ ટ્રાયલની બીમારીઓ પણ એ લોકો ભોગ બનતા હોય છે, એવું ઘણું બધું મતલબ બહાર આવેલું છે. પણ આ લોકો જ્યારે vs hospital પોતે જાહેર કરશે કે કેટલી કંપનીઓનું એમણે કેટલી કંપનીઓ એમના ત્યાં ટ્રાયલ કરી છે, એ ટ્રાયલનું લિસ્ટ જાહેર કરવું જોઈએ એવી મારી કમિશનર સાહેબ પાસે માગણી છે. અને એમણે કહ્યું છે કે હું જાહેર કરીશ ટૂંક સમયમાં જ. એટલે આપણને આખો આખો જેટલા પેશન્ટ એડમિટ થયા હતા, કેટલા પેશન્ટ આખા અત્યારની આ પરિસ્થિતિ દરમિયાન ક્લિનિકલ ટ્રાયલમાં તો તમે એ લોકો ખાલી પેશન્ટનું લિસ્ટ જ આપે, આની આડઅસર થતા થતા છ થી આઠ મહિના બાર મહિના જેવું લાગે, એટલે પેશન્ટ પોતાના ઘરે એક્સપાયર્ડ થઈ જાય અને એમાં આ લોકો કોઈ પોતાની જાતને જવાબદાર માની શકે એવું એવું એફિડેવિટ કે અમે જવાબદાર નથી, એવું એફિડેવિટ પહેલેથી લખાવી લેતા હોય છે. પણ મારી પાસે બે એક જણા લોકો આવેલા છે કે જેના આ કેસમાં એ લોકો એ લોકોના મોત થયા છે એવું એના પરિવારવાળા કહી રહ્યા છે.
જી રાજશ્રીબેન, આમાં મૃત જનારના પરિવારજનોને કોઈ આર્થિક સહાય કરવાના વાયદા કરવામાં આવ્યા છે ખરા કે કરવામાં આવશે ખરા?
એનડીસીટીનો આ રીતના એનડીસીટી જે હોય કે જે All India National Drug Controller of India, N D C T, હજુ આ બાબતમાં ક્લિનિકલ ટ્રાયલ બાબતમાં પીઆઈએલ ચાલી રહી છે અને ઘણા બધા પેશન્ટ કે જેના ફેમિલીવાળા લડી રહ્યા છે તો આ બાબતમાં ઝુંબેશ ચલાવી રહ્યા છે, પણ હજુ સુધી એવી કોઈ જગ્યાએ કોઈ એવું આવેલ નથી કે જેમાં પેશન્ટના ફેમિલીવાળાને કોઈ વળતર ચૂકવાયું હોય. હું ફક્ત અમદાવાદ ખાતેની વાત નથી કરી રહી, હું આખા ભારતભરની વાત કરી રહી છું કે આખા ભારતભરમાંથી હજુ સુધી કોઈને વળતર ચૂકવાયું નથી.
જી રાજશ્રીબેન, આ સમગ્ર કૌભાંડમાં આપના મતે જિમ્મેદાર કોણ છે?
હું જિમ્મેદાર માનીશ VS હોસ્પિટલને, જેણે આ સંસ્થાને જે લોકોએ ડીન છે કે સુપ્રિન્ટેન્ડન્ટ છે એ લોકોને જવાબદાર માનીશ. હું આ માટે કમિશનર સાહેબને પણ જવાબદાર માનીશ કે એમની સંસ્થા VS હોસ્પિટલમાં આવું કંઈક બનાવ બનતું હોય ને આવું કંઈક ચાલતું હોય કૌભાંડ, તો એમને જોઈએ. હું એ ડીવાયએમસીને પણ જવાબદાર માનીશ કે ડીવાયએમસી હેલ્થ પણ આની માટે એટલો જ છે, ભલે એણે આવ્યો તો એને પોતાને ખબર હોવી જોઈએ કે આવી સંસ્થામાં આવું કૌભાંડ ચાલે છે. હું આની સાથે આ જેટલા ડોક્ટરો છે એ દરેક ડોક્ટરને પણ જવાબદાર માનીશ અને દરેકની સામુ એક ફરિયાદ થવી જોઈએ કે જેથી એક લોકોમાં એક દાખલો બેસાડી શકાય.
રાજશ્રીબેન, વિપક્ષ તરીકે આપણી સભામાં શું માંગ છે હવે આ કેસ ઉપર?
અમારી માંગ એટલી જ છે કે આ કંપનીઓ જેટલી છે એ કંપનીઓનું લિસ્ટ જાહેર કરવામાં આવે, આ જેટલા મૃતકો હશે કે જેટલા પેશન્ટો છે એ લોકોને વળતર ચૂકવવામાં આવે, આ જેટલા પૈસા ડોક્ટરોના ખાતામાં ગયા છે એ દરેક ડોક્ટરના ખાતામાંથી એટલા પૈસા આ તરફ વળતર પાછું વસ્તુ એ લોકોની પાસેથી પૈસાની પાછી વસૂલાત કરવામાં આવે. પ્લસ આ જેટલા ડોક્ટરો છે કે ડીન છે કે સુપ્રિન્ટેન્ડન્ટ છે આ દરેકની ઉપર એક લીગલ કાર્યવાહી કરવામાં આવે ને એક લીગલ ફરિયાદ કરવામાં આવે.
જી જરૂર રાજશ્રીબેન, અને હવે આગળની તમારી વિપક્ષ તરીકેની રણનીતિ શું હશે? તમે આની ઉપર કેવી રીતે કામ કરશો આગળ?
અમને કમિશનર સાહેબે કીધું છે કે મને મને થોડો ટાઈમ આપો, હું મતલબ એ કરીશ. અમે આજકાલમાં જ આની બાબતમાં કરવાના છીએ, ફરીથી વધારે સારા ઉગ્ર દેખાવો કરીશું અને અમારી કોંગ્રેસ પાર્ટી, અમારા વિપક્ષ નેતા બધા સાથે કોંગ્રેસ પાર્ટીની સાથે રહીને આ કૌભાંડને હજુ વધારે બહાર લાવીશું તેવા અમારા પ્રયત્નો રહેશે.
જી રાજશ્રીબેન, benefitnews સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. આ હતા વિપક્ષના કોર્પોરેટર રાજશ્રીબેન. એમણે આપણને સમગ્ર કૌભાંડની માહિતી આપી અને આગળ પણ આવી જ માહિતી માટે જોતા રહો benefitnews network.